તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામેશ્વર મંદિરમાં પહોંચીને ત્યાં સ્નાન કર્યું છે, પૂજા અર્ચના કરી છે. તો જે બી રામ સાથે જોડાયેલા જે ધાર્મિક સ્થળો છે ત્યાં નરેન્દ્ર મોદી જઈ રહ્યા છે અને પૂજા અર્ચના કરી રહ્યા છે. તો આ રામેશ્વર મંદિર છે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્નાન કરી પૂજા અર્ચના કરી છે. તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો રામેશ્વર મંદિરના છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરિક્રમા કરી છે, સ્નાન કર્યું છે અને પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. જે રામ મંદિર અને રામ ભગવાન સાથે જોડાયેલા જે ધાર્મિક સ્થળો છે ત્યાં વડાપ્રધાન પહોંચી રહ્યા છે અને પૂજા વિધાન સાથે રામની ભક્તિ કરી રહ્યા છે. તો સમગ્ર દેશ આજે રામમય બન્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રામેશ્વર મંદિર ખાતે સ્નાન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેવાના છે. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં તેઓની ખાસ ઉપસ્થિતિ જોવા મળવાની છે. તો સમગ્ર દેશ હાલ રામમય બન્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવાના છે અને તેમના દ્વારા રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 22 જાન્યુઆરીએ ત્યાં પહોંચવાના છે.